તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે અમે જઈએ છીએ બાસ્કા ગામમાં સમય કરવા માટે. આ રહી આપણું sound અને બધા માણસો ત્યાં છે. તો ચાલો ડીજે બાજુ જઈને ચાલુ કરીએ વ્લોગ. તો ગાઈસ, હવે અમે બાસ્કા જવા નીકળીએ છીએ. હવે આઈ સર્વિસ મારી વિજય અને હવે હું, લોબોભાઈ, ભાઈ નીલ, વિજય, ભાઈ આ બાજુ રવિ ને કરણ, અમે એટલા જણ છીએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, ટોટલ અમે છ જણા છીએ. મોટી ગાડી કાઢી. હવે નાની ગાડી પેલી બાજુ છે, ઉભા રહો તમને બતાવું. આ રહી નાની ગાડી. તો ચલો બેસી જઈએ હવે.
OPERATOR તો પાછળ જ
હું તો પાછળ જ બેસું, મને આગળ નહીં મજા આવતી. વાંદરા. અને ગાઈસ, આજે કઈક રવિ સ્માર્ટ લાગે છે.
નહીં ભાઈ.
નહીં ના,
બસ
એક્ટિવા લઈને ગયેલો આજ તો ના.
હા હા, આવડી ગયો એમ ને.
હા,
આટલી બ્રેક મારવાળા પાડા તો
આગલી ના
તો ગાઈસ, ચલો હવે આપણે આગળ નાસ્તો કરવા માટે ઉભું રહેવાનું છે. તો ચલો ત્યાં જઈને મળીએ હવે તમને.
ગલાલા.
તો ગાઈસ, અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ અને હવે બે શબ્દ રવિ બોલશે.
તો ગાઈસ, આ તમે કેમેરો અહીંયા જોઈ શકો છો કેવો લગાવી રાખ્યો છે, ચોરી ના થાય એટલા માટે.
શું પેટ્રોલ?
હા, રાતે પાછા માર જેવા કાઢી ગયા ને એટલે નાલા
હું કેમેરો? તો ગાઈસ, આ બાજુ અમે પેટ્રોલ ભરાવા આવ્યા છીએ.
ખાવાનું લા ઉજલા એ
તો ગાઈસ, પેટ્રોલ પંપેથી અમે નીકળી ગયા છીએ બહાર. હવે નીકળશું લોકેશને. અને રવિ તો અહીં ઊંઘી રહેલો તો ગોદડા મૂકવાનું ભૂલી ગયો. તારા ગોદડા છે ને? હા, એટલે ચાલુ ઓર્ડરમાં ઊંઘ આવી જાય એટલે ગોદડાઓ લઈ લીધા છે.
આપણું લગન કેવા કે આજે રાવડું આજે
કોનું લગન છે? હા, તારું લગન. જોન આવે છે કે પતી ગઈ? બધું ઉલ્લર થઈ ગયું. ખોલે છે, જો ખોલે છે બધું. ને ગાઈસ, હવે ચલો નીકળી હવે આપણે બાસ્કા ગામમાં.
બોલે બોલ, રવિ બોલા મારી જાય એમ બોલે, રવિ બોલા મારી જાય એમ બોલે.
હે હા, બોલેસ ને પગી બોલે મારી જાન.
તો રવિ હાલ જ વિડીયો થાય હાલ
હે હા હા,
તો ગાઈસ, આ બાજુ વિજય રેતીના ઢગલા પર બેસી ગયો છે, ડીશ મળી ગઈ એટલે. અને આ બાજુ અમારા નીલ બી છે, એ ઉભો થઈ ગયો નીલ. અને અમારા ડીજે સ્વસ્તિક કેવું લાગે.
બસ ગાઈસ, આ મંચુરિયન કઈ લા સમોસા ખાઈએ છે, સરસ.
અને એ પણ અમારા રાજ વર્મા ને Karan in the mix, Janu D J.
તો હું પણ બી ચાલે એટલે નાસ્તો કરી લઉં. કરણ મને જેને હશે.
તો ગાઈસ, અમે સમોસાની દુકાને સમોસા ખાવા ઉભા રહ્યા હતા, સમોસા ખાઈ લીધા છે અને અત્યારે હાલમાં અમે નૂતન સ્કૂલ અગાડી ઊભા છીએ અને આ રહ્યું આપણું sound. તો ચલો હવે આઈસરમાં બેસી જઈએ, હવે બાસકા જઈને મળીએ હવે તમને. અને આ બાજુ વિજય સેલ મારી દીધો છે, બેસી જઈએ. તો ગાઈસ, હવે સર્વોત્તમ હોટલ અમે પહોંચી ગયા છીએ. આ રહી આપણી સર્વોત્તમ, આપણી નહીં હોટલ વાળાની સર્વોત્તમ હોટલ. અને આ રહ્યું આપણું sound. અને હવે રવિ રીલ બનાવવા કહે છે, એટલે આ લોકેશનને રીલ બિલ બનાવશે. અને આ બાજુ નર્સરી પણ છે, નિરાંત નર્સરી. અને હવે રવિ વ્લોગ વ્લોગ કઈ રીલ બનાવવા કહે છે.
હું ગાઈસ રીલ્સ બનાવું છું હવે આઈફોનમાં.
અને
કાકાને પૂછી જવું વાડીમાં જવા મળશે, રીલ્સ બનાવી છે અમારે.
આ બાજુ ગાઈસ નર્સરી છે, બધા અલગ અલગ પ્રકારના છોડ. અને આ રહ્યું sound. તો ચલો હવે હવે અહીંથી કઈ જવાનું છે મને પણ ખબર નથી, તો ચલો ચાલુ થાય એટલે તમને બતાવીએ. ચલો, તો અમે ઇન્સ્ટાગ્રામ પર એક રીલ બનાવી છે મેં અને રવિએ, તો મારી ઇન્સ્ટાગ્રામ ચેક કરજો અને મારો અને રવિનો વિડીયો જોજો અને લાઈક, શેર અને કમેન્ટ કરજો. તો કેવું, હું ને રવિ આવા નવા વિડીયો બનાવશું, નવા નવા ડાયલોગો વધશે. રવિ આપણને તો ખાલી જોડે રહીને થોડુંક થોડુંક બોલશું, એટલે રવિ જેમ કરશે.
ડાયલોગ તો બહુ છે આપણી જોડે. ડાયલોગ તો બહુ છે ગાઈસ મારી જોડે,
હા
પણ હમણાં ફ્રી છું એટલે ત્યાં સુધી આપણે વિડીયો બનાવી લઈએ.
હા,
તો
તો ગાઈસ ચલો હવે ઇન્સ્ટાગ્રામ પર આપણી આપણો વિડીયો જોજો. તો ગાઈસ, બેસી બેસીને અમે કંટાળ્યા, એટલે હવે અમે હોટેલે જઈએ છીએ સર્વોત્તમે પાણી પીવા માટે. રવિને મેં એમ કહું છું કે પીવા જશે, તો રવિ કે કમ ના પીવા દે, કે હોટલ બંધ કરાવી દો એમ કહેતા. હવે તું બાબુ મોટો માણસ ને. તો ગાઈસ ચલો, આ તો બે ઘડી મસ્તી ગાઈસ, એટલે કોઈ દિમાગમાં લેવું નહીં. ચલો પાણી પાણી પી લઈએ. તો ગાઈસ, છોકરાઓ માટે અમે આઈસ્ક્રીમ લાયા છીએ અને આ બાજુ કરણ. હવે અમે શું કે ફેમસ છે?
રવિ શું કે મેં એમ એસ આવી ગયો એમ કે
હા, વિડીયો કોલ જો ને કેટલા.
હા હા, ચલ આઈસ્ક્રીમ ખાઈ લે.
સારું સારું છે.
તો ગાઈસ ચલો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાઈ લઈએ, પછી હમાયું કરીએ.
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ અમારો પતી ગયો છે અને હવે અમે અહીંયા આડા પડ્યા છીએ. મેં આ બાજુ નીલ આડો પડ્યો છે, પેલી બાજુ રવિ. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈને મળીએ. ઓટો બી ઓઢાડી દીધો છે. ચલો, અત્યારે અમે બાસ્કા આયા હતા, થઈ ગયું છે સમય. નજીક આવીને બોલ. હાય.
પેલા કંટેનર પૈસા હે.
ઓ તો ગાઈસ, હું રવિ ઊંધો ઊંધો કઈક બોલે છે.
હવે
બોલ. Bye bye. તો ગાઈસ, ફાઇનલી મેં બરોડા આવી ગયો છું, તરસાલી. અને આપણા બાનું ઘર પહેલા અહીંયા હતું, અત્યારે તોડી નાખ્યું છે. તોડીને એમના જ્યાં જે લોકોને ઘર વેચ્યું હતું એમને આ રીતે ઘર બનાવ્યું છે. મસ્ત ઘર લાગે છે. પહેલાં હું અહીંયા જ મોટો થયો છું. અને આ બાજુ બી ઘર છે, આ બાજુ બી એક ઘર છે. તો ચલો હવે આપણે આપણા કામ પર જઈએ હવે. તો ચલો હવે આપણે ડીજેના કામથી આવ્યા હતા. સામાન વામાન મશીન વસીન લઈ લઈએ, તમને બતાવી આવું.
તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ અમારો પતી ગયો છે. શક્તિપુરા ગામમાં અમે સ્ટેન્ડિંગ પ્રોગ્રામ કરવા આવ્યા ત્યાં. અને આ બધું તમે પાછળ દેખી શકો છો, રવિ અને નીલ એક પેટી એટલે કે બે સારફી છોડે છે. બહુ વધારે સારફી મારી હતી આજે. અને અત્યારે તમે જોયું, આપણે બધા ગરબા રમતેલા જગ્યા પણ અત્યારે પબ્લિક બધી પોતપોતાના ઘરે જતી રહી છે ફાઇનલી. અને અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ સાડા અગિયાર. અને રવિએ સારફી ઉતારી અને આ ભાઈને આપી અને કહે છે કે અહીં પીકી દો એમ. હો કોને? અને આ વિજયના ભાઈબંધો બધા ટીવીમાં આવી જશો કે એક બે ત્રણ ચાર. હા યાર, આપડા હેલું આ નામ લખી દેજો ને એટલે આવી જશો. સ્વસ્તિક પગી વ્લોગ. આ સર્ચ માર દો આપણી આઈડી એટલે આવી જશો. અને એમાં રવિ તો ફેમસ છે એટલે એને તો કઈ કહેવાય ના. અને આ બાજુ નીલ
કમા ભાઈ કમા, આજુબાજુ વાળા કમા ભાઈ, વચ્ચે વાળા
શક્તિપુરા વાળાને ખમા કે.
નીલના કમા, આ મોટા ભાઈ.
અને આ બાજુ એક સારપી છૂટી ગઈ છે, આ રહી, હવે બીજી સારપી છોડે છે. અને આ આપણી નાની કીટ છે. આજે પહેલી વાર આપણે આ કીટ વગાડી બહુ સમય પછી. એમ તો વગાડીએ જ છે, પણ સિઝનની પહેલો ઓર્ડર આપણે કર્યો નાની ગાડીથી. અને આ બાજુ એકસો પચીસ કેવી સાયલન્ટ જનરેટર ચાલુ છે, એનાથી આ બધું હેલોજન બેલોજન બધું ચાલુ છે. અને અમારા કરણભાઈ અંદર હોઈ ગયેલા, આવડે જાગ્યા. અને ગાઈસ, આ જુઓ, આ બધું સાયલન્ટ એકસો પચીસ કેવી સાયલન્ટ ચાલુ છે. એના પર આ બધું આખું મંડપનું બધું હેલોજન બેલોજન બધું ચાલુ છે. અને આ આપણી જાનુ સાઉન્ડની આઈસર. અને કરણને ગુડ મોર્નિંગ અવડે થઈ છે ગાઈસ. સુઈ ગયો હતો કારણ કે ઉજાગરો કર્યો હતો એટલે.
એ પૈસા કીધા મેં.
ને ગાઈસ, હવે આપણે કાલે, કાલે નહીં, હા કાલે સાંજે અમે જશું લુણાવાડા. વરઘોડો છે લુણાવાડા ગામમાં. લુણાવાડામાં કયું ગામ છે મને ખ્યાલ નહીં, પણ કન્ફર્મ થશે એટલે કહીશ. આજે સ્ટેન્ડિંગ પ્રોગ્રામ કર્યો, હવે નીકળીએ હવે ઘરે. ચલો ઘરે જઈને મળીએ તમને હવે.